મળ્યા ખભાની બજારમાં મામન આગળી જાલી આ બજાર દેખાડ નારો મારો બાપ આજ રહ્યો નથી મારી નગજ માધવે મારી હું નાનો હતો ભાની બજાર માં થઈ નાના બધા ઝૂપડા માડી હું ગરીબ હતો મારો બાપ ગરીબ હતો પણ મારા બાપ નો દિલ ગરીબ નહોતું કાલી રાત મહેનત મજૂરી કરી

ખાભા ની બજાર માં જયારે મિલું ને નાનું ઝૂપડું હતું તારા બાપ હજીવન હતો અત્યારે કઈક બંગલો બનાવ્યો ને એ બંગલા માં મારા બાપ ની યાદી મારો ફોટો રહ્યો યખી લો પ્રમાણનો માલિક આજ ફૂલો પડ્યો યજ ફૂલો પડ્યો આજ ખાંભી બજાર માં મારા એ બાપ મિલુના દીકરા મેળા આવડો જોશે કારણ કે મિલુ મને ચાર વાર કહી દો મને કે મારા બાપુજી યાદી કરવાની છે અને વિચાર કરો પ્રાપ્ત કેટલો પ્રેમ હશે આજ હગાય આવ્યા વાલા આવ્યા મારા ઘરના ના બધા આવ્યા પણ આજ આયા મારી બાપ ની ખોટ રહી ગઈ આજ રાજા હગા મારા પણ મારા મન લાડ ગમેવા દુઃખ હોય ગમે એવું ટેન્શન હોય પણ કદાચ આપણો બાપજી ગયો આપણો બાપ કદા ખે હાથ મૂકે ને ગમેવા દુઃખ હોય ભાંગી જાય

આજ મને મારા માય નહીં આજ મારા કાળ જાના કટકા મન યાજ કર્યો પે મારી હડુઆ બાપે મારી હડુ અજ મારા બાપ વિજ સુખના કર્યા ખંબાનીજા આજ તારા તારા જગ્યા ના અજ ખોલ

ઓ શિયાળાયા હુડા તન કેમ જોયું જા આ ને મારી ખામાની ધરતી માથે મારા રાઠોડના એક હિરલા યા ને માલ બાજુ ને એની જો ખાપાની ધરતી માં થાય એ મને રાઠોડ ના વ્યવહાર માં મન ખોટ બેઠી હોય

પરિવાર યાદ કરે પણ જો દુનિયા ની માલપાત આઠવા લે તો મારો રાઠોડ નો સુર બીરું હોય થે મારા દીકરા મને યાદ કરે એકદી એ અડધી રાતે આવીનું ખોટો રવતે દી મન હા બાડી દરતી માં મન રાઠોડના એ મરણ ભાયરા મન સુરવીર ને કોણ માને મારી વસ્તી મને યાદ કરે મારી વસ્તી મને યાદ કરે મને યાદ દુનિયા ના ગમેશુ જો સમય માંગે અને જો ગાડી ની હામે આવી જાવ ને ધરતી ની માથે એક રાઠોડ નો સુરવીર નો હોય

તારી આંખનું આવે હૂડું મારા કાળજા પરી મારા હૃદયમાં આપણે આપણે

ઉપ